પદ્માબેન જયંતિભાઈ બારોટ.
શું ઘટના બની હતી?
ઘટના એવી હતી કે અમે ગણપતિની આરતી ઉતારતા હતા. એ લોકો આવીને પથ્થરમારો કર્યો, મરચું નાખ્યું આંખમાં અને મારા કાકાના છોકરાને મારતા મારતા લઈ ગયા એના ઘર સુધી છેક. તો પછી અમે પાછળ પાછળ ગયા એનો બચાવ કરવા માટે. પછી એના ઘરે જઈને લોખંડની પાઇપું અને આંખમાં અહીંયા મરચું નાખ્યું, બધા મારા ફેમિલીવાળાને મરચું નાખ્યું. હાથમાં લોખંડની પાઇપ હતી, ધરમસિંહના હાથમાં, વિક્કીના હાથમાં, એના પપ્પાના હાથમાં, એની મમ્મીના હાથમાં મરચું હતું. અમારા ઉપર મરચું નાખીને હુમલો કર્યો, પાઇપથી માર્યા, હાથમાં ચક્કુ હતું, અહીંયા મને છરી મારી પેટમાં, મારા કાકાની છોકરીને છરી જ વાગી છે, માથામાં મને પાઇપ મારી પહેલાં, પછી હું પડી ગઈ તો મને હું અહીંયા પડતા ને પડતા મારી.
મારું નામ જયંતિભાઈ મણિભાઈ બારોટ. આ ઘટના સાહેબ 4-5 વર્ષ પહેલાં અમારે એક અજુગત બનાવ બની ગયો હતો એવો અમારા ઘરની અંદર, તે અમે તે બનાવ ભૂલી ગયા છે. તો એમનો નાનો ભાઈ રે, છોકરાનો નાનો ભાઈ વારંવાર મૂછના આંકડિયા મળે, ખૂંખારા ખાય વારંવાર કે એક લઈ જાય બીજી લઈ જઈશું, આવું બોલ બોલ કરે. કાલ શનિવારના દિવસે સાંજે 4-5 વાગે બનાવ બન્યો. સામે મૂછું મળતો હતો, આ ના કરતો હતો, અમારે ઝપાઝપી થઈ, એ અમુક માણસોએ છોડાય, છૂટા પડી ગયા અમે. પછી સાહેબ 5 વાગે 5:30 હું ચાલીને જતો હતો મારા ધૂનની અંદર, એ હું મારો ભાણો, અને પાછળથી આવીને પાઇપનો ઘા કર્યો માથા ઉપર અને હું બેભાન થઈ ગયો. બેભાન થઈ ગયો પછી મને ગાડીમાં લાવ્યા, બાઇકમાં લાવ્યા, બાઇકમાં લઈને દવાખાને દાખલ કર્યો. દાખલ કર્યો પછી તે પછી મને સીટી સ્કેન કરવા વિરમગામ લઈ ગયા. વિરમગામ લઈ ગયા તે પછી મારા ઘરનાની હારે રાત્રે ઝઘડો કર્યો. હું વિરમગામ હતો ને ઝઘડો કર્યો, બધા કોઈ આદમી હતા જ નહીં, બૈરા જતા ઘરે.